શબ્દ ભલે અઢી અક્ષરનો હોય પણ એનું વજન ખૂબ જ છે. એ ત્રાજવાના જે ત્રાજવામાં બેસે એ બાજુનું વજન એ વધારી દે છે. શબ્દ લાભદાયક પણ છે, નુકસાનકારક છે. જો શબ્દ સારો હોય તો દિલમાંથી દિલમાં ઉતરી જાય છે કે દિલને પહોંચી જાય છે, અને શબ્દ ખરાબ હોય તો આપણને દિલથી પણ ઉતારી દે છે. ભગવદ્ ગીતાનો adhyaya4 શ્લોક 39મો. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ પરમ અનુરક્ત સંયત ઇન્દ્રિય જ્ઞાનમ જ્ઞાન પરાપ શાંતિમ અચિરેણ અધિગચ્છતિ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો, પરંતુ જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવાને પાત્ર છે અને તે પ્રાપ્ત કર્યા પછી તરત જ પરમ આધ્યાત્મિક શાંતિને પામે છે. બીજા શબ્દોમાં કહીએ તો જીતેન્દ્રિય, સાધન પરાયણ અને શ્રદ્ધાવાન માણસ જ્ઞાનને પામી જાય છે અને જ્ઞાનને પામીને એ વિના વિલંબે તત્કાળ ભગવત પ્રાપ્ત રૂપી પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. અહીં ભગવાને ત્રણ વસ્તુનો ઉલ્લેખ કર્યો છે. એક તો સાધન પરાયણ, જીતેન્દ્રિય અને શ્રદ્ધાવાન. આ ત્રણ વસ્તુ ખૂબ જ જરૂરી છે. જે શ્રદ્ધાપૂર્ણ છે, જે નિષ્ઠાવાન છે, જે જીતેન્દ્રિય છે, આ ત્રણ વસ્તુ ધરાવતો વ્યક્તિ જ્ઞાન મેળવે છે અને આ જ્ઞાન તેને પરમ શાંતિને પામે છે. શ્રદ્ધા ખૂબ જ મહત્વની છે, નિષ્ઠાવાન હોવું બી જરૂરી છે અને જીતેન્દ્રિય, આ ત્રણેય વસ્તુનું આપણા જીવનમાં ખૂબ મહત્વ છે. જિંદગીમાં જ્ઞાન મેળવવા માટે તમારે કોઈના ઉપર શ્રદ્ધા રાખવી પડે, એના પ્રત્યે નિષ્ઠાવાન રહેવું જોઈએ અને જે જીતેન્દ્રિયો છે, જે ઇન્દ્રિયોને છે એને વશમાં કરવી પડે. જ્ઞાન મેળવવા માટે આ ત્રણ વસ્તુની ખૂબ જ જરૂર છે. શ્રદ્ધાનું બહુ મહત્વ છે કે શ્રદ્ધા, કોઈ ગુરુમાં શ્રદ્ધા રાખો તો તમને ગુરુ પ્રત્યે નિષ્ઠા રાખો, શ્રદ્ધા રાખો તો તમને જ્ઞાન મળે છે અને જ્ઞાન આપણને કામમાં આવે છે. આપણે બાળપણમાં સ્કૂલમાં ભણતા હોય તો કોઈક શિક્ષક આપણને જે ભણાવતા હોય, આપણને કે એક્સ પ્લસ વાય બરાબર 1 થાય કે એક્સ માઇનસ વાય બરાબર 1 થાય, તો આપણે એમ નથી કહેતા એક્સ શું, x minus y, x plus y કેમ છે, એક્સ પ્લસ 2x કેમ નથી. આપણે એમને આર્ગ્યુમેન્ટ નથી કરતા. એ જે ભણાવે છે એ આપણે સાચું માનીને આપણે જ્ઞાન લઈએ છીએ, કારણ કે આપણને ગુરુમાં એ કે ટીચરમાં એ વખતે આપણને શ્રદ્ધા હોય છે. એ જ રીતે ગુરુ પ્રત્યે શ્રદ્ધા અને આપણા ભણવાની જો નિષ્ઠા હોય કે જ્ઞાન લેવાની નિષ્ઠા હોય તો આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ. અને બીજું, ઇન્દ્રિયો પર કંટ્રોલ, એ તો ખૂબ જ મહત્વની વસ્તુ છે. ઇન્દ્રિયોને જો સંયમિત કરી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક ગુરુ પાસે જ્ઞાન મેળવો તો આ જ્ઞાન આપણને પરમ શાંતિને પામે છે. અહીં ભગવાન કહે છે કે વેદ, શાસ્ત્ર, ઈશ્વર અને મહાપુરુષોના વચનોમાં તથા પરલોકમાં પણ જે પ્રત્યક્ષના જેવો વિશ્વાસ કરે છે અને તે સર્વેમાં પરમ પૂજનીયતાનો અને ઉત્તમતાનો ભાવ રાખે છે, તે ભાવનું નામ શ્રદ્ધા છે. અને એવી શ્રદ્ધા જેનામાં હોય તેનું વાચક પદ અહીં શ્રદ્ધાવાન શબ્દ વાપર્યો છે. ઉપયોગ કથનનો અહીં એવો ભાવ થાય છે કે આવો શ્રદ્ધાવાન મનુષ્ય જ જ્ઞાની મહાત્માઓ પાસે જઈ પ્રાણીપત સેવા અને વિનયયુક્ત પૃચ્છા વગેરે વડે તેમની પાસેથી ઉપદેશ મેળવી જ્ઞાન યોગના સાધનથી અથવા કર્મયોગના સાધનથી તત્વજ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે. જ્યારે શ્રદ્ધા રહિત મનુષ્ય તત્વજ્ઞાનને મેળવવાની પાત્રતા ધરાવતો નથી. આ બાબતમાં બાઇબલમાં પણ કીધું છે કે તમારામાં જો શ્રદ્ધા હોય તો ગમે તેવી વસ્તુને તમે ફેસ કરી શકો, સામનો કરી શકો, તમે માઉન્ટનને પણ હલાવી શકો. કઠોપનિષદમાં પણ ભગવાને શ્રદ્ધાની વાત કરી છે. જો ભગવાન પર શ્રદ્ધા હોય તો તમે ભવસાગરને પાર કરી શકો. એટલે તમામ ધર્મગ્રંથોમાં શ્રદ્ધા વિશે લખેલું છે. આ શ્રદ્ધાની વાતમાં આપણને એક વાર્તા યાદ આવે છે કે એક સાધક હોય છે, એ ગુરુ પાસે શિક્ષા લેવા જાય છે. ગુરુ એને શિષ્ય તરીકે રાખે છે. એનું નામ હોય છે મહેશ. એ મહેશ ગુરુ પાસે જાય છે. હવે ગુરુની એ સેવા બહુ કરે છે, ગુરુ પ્રત્યેને શ્રદ્ધા હોય છે, ગુરુના બધા જ કામ એ કરતો હોય છે, એટલે ગુરુને એ વધારે પ્રિય થઈ જાય. તો આશ્રમમાં ઘણા બધા શિષ્યો હતા, એટલે બધાને એવું થયું કે ગુરુને આના પ્રત્યે આટલી બધી લાગણી છે, ગુરુ પ્રત્યે આટલો બધો પ્રેમ છે. એટલે બધા શિષ્યોએ કીધું કે ગુરુ પાસે, ગુરુ આ તમારા પાસે જ ફરે છે, તમારી આગળ પાછળ ફર્યા કરે છે, આ શિષ્ય છે, એ તમારો પ્રિય શિષ્ય છે, તો એને પ્રિય શિષ્ય હોવાની પરીક્ષા આપવી જોઈએ.
તો ગુરુ કહે છે કે સારું, તમે કહો હું એ પરીક્ષા લઉં. ગુરુ એ શિષ્યને બોલાવે છે અને આ બીજા બધા શિષ્યો કહે છે કે તેને કહો કે તમે એ શિષ્યને કહો કે એ ડુંગર ઉપરથી ભૂસકો મારે. એટલે ગુરુએ શિષ્યને બોલાવીને કહે છે કે જા મહેશ, તું જઈને આ ડુંગર પરથી ભૂસકો માર. મહેશ તો આજ્ઞાંકિત શિષ્ય હતો અને એને ગુરુમાં શ્રદ્ધા હતી કે ગુરુ મને કંઈ સારા માટે કહે છે, એટલે સીધો ડુંગર પર ચડીને એને ભૂસકો માર્યો. લોકો એને ભૂસકો મારતા ગયા, પછી એ લોકો તળેટીમાં જ ગયા કે ભાઈ આ શિષ્ય ક્યાં પડ્યો છે. ત્યારે એ શિષ્ય એ સાધનામાં શાંતિથી બેઠેલો હતો, એને કશું વાગ્યું નહોતું, કશું થયું નહોતું. બધા ત્યાં પહોંચે છે એટલે ગુરુ પૂછે છે કે તું ઉપરથી પડ્યો, તને કશું થયું નહીં? તો શિષ્ય મહેશ કહે છે કે ગુરુજી, તમારામાં મને શ્રદ્ધા હતી એટલે તમે કીધું એટલે હું પડ્યો, પણ મને કશું થયું નહીં. એટલે આમ થોડા દિવસો જાય છે, પછી બીજા બધા શિષ્યોને હજુ અદેખી આવે છે, એટલે મહેશ પ્રત્યે હજુ પણ એમને અદેખાઈ આવે છે. એટલે ગુરુને કહે છે, આ તમારો ખરો શિષ્ય છે, એની કસોટી માટે બીજી કસોટી લેવી જોઈએ. તમે એને કહો કે સામે જે ઘર છે એ સળગતા ઘરમાં જઈને બેસે ને ઘર આખું રાખમાં મળી જાય ત્યાં સુધી એ બેસે. ગુરુ શિષ્ય મહેશને બોલાવીને કહે છે, જા એ સામે સળગતા ઘરમાં બેસી જાય, જ્યાં સુધી આખું ઘર બળીને રાખ ન થાય ત્યાં સુધી તું ઊભો થતો નહીં. મહેશ તો ગુરુની આજ્ઞા માની સીધો ચાલ્યો જાય છે અને તે અગ્નિમાં બળતા ઘરમાં જઈને બેસી જાય છે. આખું ઘર બળીને રાખમાં થઈ જાય છે. આ લોકો ત્યાં જોવા જાય છે તો શિષ્ય મહેશ એ ધ્યાનમાં બેઠો હોય છે, એને કશું થયું હોતું નથી. એટલે શિષ્યો બીજા બધા જે અદેખાઈ કરતા શિષ્યો આશ્ચર્યમાં પામે છે. ગુરુ મહેશને પૂછે કે તને કશું નહીં થયું? તો કે ગુરુજી તમે મને કીધું એટલે પતી ગયું, હું જઈને બેઠો, મને કશું ના. ગુરુજી તમારામાં મને ખૂબ જ શ્રદ્ધા છે, તમે કહો એટલે મને કશું થાય નહીં, એ મને ખબર છે, મારા અંતરાત્મામાં ખબર છે. થોડા દિવસો જાય છે, બધા શિષ્યોને ફરી એમ થાય છે કે આ વધારે પડતો મહેશ ગુરુનો માનીતો થઈ ગયો છે, એની ફરી બે પરીક્ષા તો લીધી, પણ બે પરીક્ષાની ત્રીજી પરીક્ષા તો લેવી જ જોઈએ. એટલે ગુરુ કહે છે શિષ્યોને કે તમે કહો હું એની પરીક્ષા લઉં.
તો નદી કિનારે જે ખૂબ જ પ્રવાહ હોય છે, નદી ભરપૂર હોય છે, ચોમાસાની સિઝન હોય છે, નદી ઓવરફ્લો થઈ ગયેલી હોય છે. એટલે શિષ્યો ગુરુને કહે છે કે આને પેલી બાજુથી જે સામે છેડે, જે સામે તટે રહેલી હોડીને નાવિકને બોલાવવા મોકલો. એટલે ગુરુ મહેશને બોલાવે છે, જા મહેશ, તું જલ્દીથી જા, સામે નદીને કિનારે બેઠેલો હોડી અને એમાં બેઠેલા નાવિકને તું અહીંયા લેતો આય. તો પાણી ખૂબ જ હતું નદીમાં, વરસાદની સિઝન હતી એટલે ઓવરફ્લો હતી. મહેશ તો સીધો દોડ્યો અને એ પાણી પર ચાલતો ચાલતો સામે કિનારે પહોંચી ગયો અને એ નાવિક અને હોડીને લઈ આવ્યો. એટલે બધા તો આશ્ચર્યમાં પામ્યા. ગુરુએ પૂછ્યું કે તું આ નદી ઉપર કેવી રીતે ચાલ્યો? તો મહેશ કે ગુરુજી, તમારામાં મને શ્રદ્ધા છે એટલે મેં તમારું નામ દઈને હું આની પર ચાલી ગયો. એટલે શિષ્યની ગુરુ પ્રત્યે જે જ્ઞાન લેવાની જે શ્રદ્ધા હોય છે એ આ વસ્તુને મહત્વ આપે છે. આ વાર્તામાં મુખ્ય વસ્તુ એ છે કે શ્રદ્ધા, ગુરુની શ્રદ્ધા હોય છે. ગુરુ જે બી કે એ કરે છે, કારણ કે એને ગુરુમાં શ્રદ્ધા હોય છે કે ગુરુ મને કશું કરશે નહીં, મને જ્ઞાન આપવા માટે કંઈક કરી રહ્યા છે. એટલે અહીં ભગવાન એ જ કહે છે કે મહાપુરુષોની પરીક્ષા કરવા માટે અને પોતાની વિદ્વતા બતાવવા માટે, માન પ્રતિષ્ઠા પામવાના ઉદ્દેશથી અથવા દંભાચરણ માટે પણ શ્રદ્ધા વગરનો મનુષ્ય મહાત્માઓ પાસે જઈને પ્રણિપાત સેવાને પૃચ્છા તો કરી શકે છે, પણ તેનાથી તેની જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. કારણ કે શ્રદ્ધા વગર કરેલું યજ્ઞ, દાન, તપ વગેરે બધા સાધનો વ્યર્થ બતાવવામાં આવ્યા છે. તેથી જ્ઞાનની પ્રાપ્તિમાં શ્રદ્ધા મુખ્ય છે. જ્ઞાનના સાધનરૂપ અનુષ્ઠાનમાં શ્રદ્ધા જેટલી વધારે હશે તેટલી જ શીઘ્રતાથી તે સાધના જ્ઞાનમાં પ્રગટ થવામાં મદદ કરશે અથવા મદદરૂપ થશે. એટલે શ્રદ્ધા વગર પણ મનુષ્ય મહાપુરુષો પર પાસે જઈને જ્ઞાન પ્રાપ્ત કરી શકતો નથી. શ્રદ્ધા જરૂરી છે.